ઓસ્ટ્રેલિયાની પ્રતિષ્ઠિત ડીકિન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઇયાન માર્ટિન તેમજ ઓસ્ટ્રેલિયાના મુંબઈ સ્થિત કોન્સ્યુલેટ જનરલ પોલ મર્ફી અને તેમના પ્રતિનિધિ મંડળ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં મુલાકાત કરી હતી. ડીકિન યુનિવર્સિટીને ગિફ્ટ સિટીમાં કેમ્પસ શરૂ કરવા માટેની પ્રારંભિક પ્રક્રિયાથી લઈને કેમ્પસ તૈયાર થવા અને અભ્યાસક્રમો શરૂ કરવાની બધી જ સુવિધા ગુજરાત સરકારના સહયોગથી માત્ર અઢાર મહિનાના ટૂંકા સમયમાં પૂર્ણ થઈ છે. ગુજરાત આગામી ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસના આયોજન માટે તૈયારી કરી રહ્યું છે, તેમાં ઓસ્ટ્રેલિયા પાસે ઓલિમ્પિક્સના આયોજન અને તે માટેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ઉપયોગ જે અનુભવ છે તેનો લાભ ગુજરાતને મળે તે દિશામાં પણ બેઠકમાં ચર્ચા કરી હતી. સીએ ફાઇનલ પરીક્ષા બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થયું છે, જેમાં દિલ્હીના શિવમ મિશ્રાએ પાંચસો માર્ક્સ મેળવીને ઓલ ઇન્ડિયામાં ટોપ કર્યું હતું, જ્યારે અમદાવાદના અક્ષા મેમણ ઓલ ઇન્ડિયા રેન્કમાં સાતમા ક્રમે છે. શુભમ મખેચા છત્રીસમા ક્રમે અને ધ્રુવાંગ શાહ ઓગણચાળીસમા ક્રમે છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં બનતા ખેત ઓજાર હળની આફ્રિકા અને અમેરિકા સુધી નિકાસ કરવામાં આવી રહી છે. સાવરકુંડલામાં ઓગણીસો ને છ્યાસીમાં હળ બનાવવાની શરૂઆત થઈ હતી. દર વર્ષે લગભગ સાત હજાર પાંચસોથી આઠ હજાર હળ બને છે, જેમાં આ મહિને છસો હળ બનાવી આફ્રિકા, અમેરિકા અને તંઝાનિયામાં નિકાસ કરાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ટ્રાફિકની સમસ્યાને નિવારવા પાર્કિંગની વિશેષ સુવિધા ઊભી કરવાનો નિર્ણય થયો છે. રાજ્યમાં વરસાદ બાદ મચ્છરજન્ય રોગોના નિવારણ માટે છસો લોકોના સ્ટાફને સજ્જ કરાયો છે. કોર્પોરેશન વિભાગમાં દિવાળી સુધીમાં એક હજાર બસો ને ઓગણચાળીસ પદ પર ભરતી કરાશે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કેસરપુરા ગામમાં આવેલી કેસરપુરા પ્રાથમિક શાળામાં બાળ સાંસદ અસ્તિત્વમાં છે, જેના માટે આજે ચૂંટણી યોજાઈ હતી. બાળ સાંસદ ધરાવતી શિક્ષણની સાથોસાથ નેતૃત્વના ગુણોથી વિદ્યાર્થીઓનું વ્યક્તિત્વ ઘડતર કરતી આ સ્માર્ટ શાળામાં ચૂંટણીમાં ચૂંટણી પ્રચાર, આચાર સંહિતા, ઈવીએમ વોટ, મતદાન અધિકાર અને પોલીસ જવાનો સુધીનો સમાવેશ કરાયો હતો. તેમજ પરિણામ બાદ મંત્રીમંડળની રચના કરી શાળાના વિકાસ કાર્યો ચૂંટાયેલા બાળ સાંસદ કરશે.
સુરેન્દ્રનગરના ચુડા તાલુકાનો વાંસલ ડેમ ઓવરફ્લો થતાં તંત્રએ નીચાણવાળા ગામોને એલર્ટ કર્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે વાંસલ ડેમ ઓવરફ્લો થયો છે. તંત્રએ ચુડા, ગોખરવાડા, ભગુપુર સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કર્યા છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાંથી નકલી સરકારી ઓફિસ, નકલી અધિકારી, નકલી શાળા ચાલતી હોવાના ખુલાસાઓ થયા છે, ત્યારે હવે અમદાવાદમાં પણ આવું જ કંઈક થયું છે. હવે ગયા અઠવાડિયે અમદાવાદમાંથી નકલી શાળા પકડાયા બાદ હવે અમદાવાદમાં નકલી હોસ્પિટલ ચાલતી હોવાનો ખુલાસો થયો છે. બાવળામાં એક નકલી ડોક્ટર અને એક નકલી હોસ્પિટલ ઝડપાઈ છે. વડોદરા શહેર સહિત જિલ્લામાં અવારનવાર ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી રોકવામાં સ્થાનિક પોલીસ નિષ્ફળ રહી છે, ત્યારે વડોદરા ગ્રામ્ય એલસીબી ટીમે જિલ્લાના ડભોઈ પાસેથી બાતમીના આધારે ગોધરાથી આવતી ટેન્કરને ઝડપી રૂપિયા તેતાળીસ લાખથી વધુનો મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માર્કેટમાંથી હલકી કક્ષાનો બારસો રૂપિયાનો તેલનો ડબ્બો લાવીને બે દુકાનદારો તેના પર બ્રાન્ડેડ તેલની કંપનીના સ્ટીકર અને બૂચ લગાડી અઢારસો પચાસ રૂપિયામાં વેચી દેતા હતા. આ બાબતે તેલની કંપનીના સ્ટાફને ખબર પડતા સ્ટાફે પોલીસની સાથે લિંબાયત ત્રિકમનગર ખાતે શ્રી દેવનારાયણ કિરાણા સ્ટોર અને શ્રી હરિઓમ સુપર સ્ટોરમાં ડમી ગ્રાહક બનીને તેલની ખરીદી કરવા ગયા હતા, જેમાં બંને વેપારીઓના નકલી તેલનો ભાંડો ફૂટી ગયો હતો. લિંબાયત પોલીસને બંને દુકાનમાંથી તિરુપતિ કપાસિયા તેલના ત્રણ ડબ્બા મળી આવ્યા હતા. પોલીસે નકલી તેલના ત્રણ ડબ્બા, સ્ટીકર અને બૂચ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તાપી જિલ્લાના બહુચર્ચિત દુષ્કર્મ અને ઉચાપતના કેસમાં વ્યારાની નામદાર કોર્ટમાં ગઈકાલે સુનાવણી કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર યુવતીઓની ફરિયાદ પોલીસે ન નોંધતા યુવતીઓ દ્વારા વ્યારાની કોર્ટમાં અરજી કરી હતી, જેમાં આજે યુવતીઓના પક્ષમાં vyaracort એ ડોક્ટર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવા હુકમ કર્યો છે. વ્યારા ખાતે ડોક્ટર શૈલેન્દ્ર ગામિતની પત્ની હેમાંગીનીબેન દ્વારા તેમની લેબમાં અને હોસ્પિટલમાં કામ કરતી બે યુવતીઓએ ત્રણ કરોડ સડસઠ લાખની ઉચાપતના આક્ષેપ કર્યા હતા, જેની સામે યુવતીઓએ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત દ્વારા દુષ્કર્મ અને છેડતી કર્યાનો આક્ષેપ કર્યો હતો. જે બે પ્રકરણ પૈકી સોમવારે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વ્યારા પોલીસ દ્વારા બે યુવતીઓ સામે ત્રણ કરોડ સડસઠ લાખની ઉચાપતનો ગુનો દાખલ કર્યો હતો.